નવસારી શહેર અને જિલ્લામાં મેઘમહેર છે. લોકમાતા પૂર્ણા નદીમાં નવા નીરની આવક. નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં વરસાદ છે. ભારે વરસાદને પગલે વહીવટી તંત્ર એલર્ટ છે. લોકમાતા પૂર્ણા નદીમાં પણ ભારે વરસાદને કારણે નવા નીરની આવક થઈ છે. નદી બંને કાંઠે વહેતી થઈ.
નવસારી શહેરમાં વીતેલા ચોવીસ કલાક દરમિયાન સતત મેઘમહેર યથાવત રહી છે, જેને પગલે નવસારી શહેર સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી અને સાથે જ નવસારી શહેરના ઉપરવાસ ગણાતા મહુવા અને વાલોડ તાલુકામાં પણ સતત વરસાદ રહ્યો હતો, જેને પગલે નવસારીની લોકમાતા પૂર્ણા નદીની અંદર નવા નીરની આવક થઈ છે. હાલ દ્રશ્યોમાં આપ જે જોઈ રહ્યા છો એ પૂર્ણા નદીના દ્રશ્યો છે. નવસારી શહેરને અડીને પસાર થતી પૂર્ણા નદીમાં નવા નીરની આવક થઈ છે, જેને પગલે નદીની જળ સપાટીની અંદર સામાન્ય વધારો થયો છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો જલાલપુર અને નવસારી તાલુકાની અંદર મેઘમહેર જે યથાવત રહી રહી હતી. આઠ ઇંચ જેટલો વરસાદ બંને તાલુકાઓમાં ખાબક્યો હતો, જેને પગલે નવસારી જિલ્લાનું વહીવટી તંત્ર એલર્ટ મોડમાં આવ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નવસારી અને જલાલપુર તાલુકાની શાળાઓને બંધ રાખવાની સૂચનાઓ આપવામાં આવી છે. સાથે જ અન્ય તાલુકાઓમાં સ્થાનિક સ્થિતિ જોતા સ્થાનિક જે સત્તા સક્ષમ અધિકારીઓ છે તેમને નિર્ણય લેવાની પણ સૂચના આપવામાં આવી છે. અને હાલ વરસાદની વાત કરવામાં આવે તો હાલ વરસાદનું જોર ધીમું પડ્યું છે, છતાં પણ નવસારી જિલ્લો હાલ એલર્ટ મોડ ઉપર છે. રાજન રાજપૂત, SandeshNews, Navsari.